નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપણો જોવો વાવણીઓ અહીંયા આવી ચૂક્યો છે અને મિની ટ્રેક્ટર છે, 12 એચપીનું મિની ટ્રેક્ટર. એને આપણે અહીંયા મૂકીને અમે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. મમ્મી છે, ધ્રુવભાઈ છે અને આ ચા વેફર. કારણ કે મિત્રો અત્યારે આપણી પાસે ટાઈમ નથી જરાય, કારણ કે કેટલી વારમાં વરસાદ આવે એ કાંઈ નક્કી નહીં. એટલે બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને થોડી વારમાં પાછું આપણે મશીન સ્ટાર્ટ કરવાનું છે, વાવણીઓ શરૂ કરવાનો છે. કારણ કે અવારનવાર પાછી ગાયું ચડે છે, તો જલ્દીથી ખાઈ લઈએ. ગાય ચડે છે મોટા પાયે, એટલે ગાય ચડતા પહેલાં આપણે જલ્દીથી કામ પૂરું કરી અને વાવણી શરૂ કરી દેવાની છે. ધ્રુવભાઈ અમારા અહીંયા અમારી હારે જ છે અને તમને સમજાવવાનું છે કે કેટલા ઇંચનું અમે વાવેતર કરીએ છીએ, કઈ રીતની વાવણી હોય છે અને એમાં કયું ખાતર, કયું બિયારણ, કયા દાણા વાવીએ છીએ અને ટ્રેક્ટરને કઈ રીતે ચલાવવાનું હોય છે, એમના વિશે પૂરી માહિતી. આપણે જલ્દીથી કામ શરૂ કરવાનું છે, એટલે તમને જલ્દીથી માહિતી આપી દઈએ અને જલ્દીથી આપણે વાવણી શરૂ કરવાનો ટાઈમ આવી ગયો. મારા મમ્મી, મારા ઘરના, મારા વાઈફ, મારા નાના ભાઈ અને મારો દીકરો ધ્રુવભાઈ બધા સાથે બેસી અને આજે વાવણી કરવાનો સમય. ઘેરે લાપસી બનાવવાનો આપણે મુહૂર્ત હોય છે લાપસી બનાવવાથી, પણ આ વખતે ટાઈમ નથી, તો આપણે હવે જલ્દીથી વાવણી શરૂ કરીએ. તો જો મિત્રો આપણે અહીંયા 2 નંબરના ચકડા લીધા છે, દાણા વાવવાના ચકડા હોય છે તે આપણે 2 નંબરના લીધેલા છે. નાની મગફળી માટેની અહીંયા આપણે સૂચના પણ લખેલી જ હોય છે. 2 નંબરના દાણા લીધેલા છે અને એમાં મેજોરિટી નિયમ એવો હોય છે 1 2 1 2 1 2 દાણા લેવાતા હોય છે. અને આપણે ઓટોમેટિક વાવણી દાણા વાવવાની છે. જે આપણે જુગાડ કરેલો છે કે બળદ જે હોય બળદ, એ બળદનો વાવણીયો હતો અને એ આપણે નાના ટ્રેક્ટરમાં ફિટ કર્યો છે જુગાડ કરીને. એટલા માટે આપણે જ્યાં પાછળ જે છે એ મારે હાથે વાવવું પડે છે આપણે, કારણ કે બળદમાં જ્યારે મેં વાવણીઓ લીધો ત્યારે ડબલ કોઠીના વાવણીયા ન આવતા, ત્યારે સિંગલ કોઠીનો જ અમારે વાવણીઓ આવેલો હતો. એટલે સિંગલ કોઠીમાં ડબલ કોઠી થાય નહીં અને પાછળ 4 સાહમાં હાલે, કારણ કે અમારું 20 ઇંચનું વાવેતર હોય છે. 20 ઇંચના વાવેતરમાં અમારા 4 સાહ હાલતા હોય છે. તો 4 સાહ હાલે જેને કારણે બે જણાને પાછળ ખાતર વેરવા આવવું હાલવું પડતું હોય છે વચમાં ડોલ ટીંગાડીને. અને જો એક હાથમાં ડોલ રાખીને હાલવું પડતું હોય તો ચાર જણાની જરૂર પડે છે. અને આપણે પાછળ પાછળ રાપ પણ હાલતી જાય છે, તો રાપ હાલી જાય એટલે તરત સાહ બુરાઈ જાય. જેના કારણે આપણે આ જુગાડ કર્યો કે ખાતર આપણે એક માણસ પાછળ હાલતો જાય, એને ડોલ પણ ઉપાડવી ન પડે અને ખાતર આપણું વેરાતું જાય ઓરણીમાં. એ રીતે આપણે એક મસ્તીનો જુગાડ હાથે જ તે મહેનત કરીને બનાવેલો છે. જે ટ્રેક્ટરના પાછળના વાવણીયામાં બળદનો વાવણીયો આપણે ટ્રેક્ટર પાછળ ફિટ કર્યો, એની પછી આ વાવણી ફિટ કરી અને મેં તમને બતાવ્યું. જો આ રીતે આપણે વાવતા જઈએ છીએ. અત્યારે એક હાથમાં મારા હાથમાં ફોન છે એટલે એક હાથમાં આપણે થોડું ડૂલ પડે છે, પણ આ રીતે આપણે વાવતા જઈએ છીએ. અને આપણે જે આમાં બિયારણનો યુઝ કરેલો છે એ બિયારણ આપણે 32 નંબર છે, GJ 32, જે માણસો કડવી જાત પણ કહે છે, પણ હું તો એમનું તેલય ખાઉં છું. 3 વર્ષથી હું કરું છું, ત્રણ એક આ 3 વર્ષથી, આ વખતે મારે ત્રીજું વર્ષ છે. મારું ઘરનું બિયારણ છે. જે પહેલી વખતે હું બિયારણ બહારથી મગાવ્યું હતું, મેં સિંગ જ હું મગાવું છું, કોઈ તૈયાર દાણા લેતો નથી, કારણ કે આપણે એક દાણ તૈયાર દાણા આ વર્ષે લીધા 45 નંબર, એમાં આપણે મોટા પાયે લગભગ 3-4 કિલો આપણે ખરાબ ફાયદો નીકળી હતી અને પહેલાંનો પણ આપને અનુભવ હતો. તો મિત્રો, આપણે આ રીતે ખાતર વાવીએ છીએ અને આમાં જે 32 નંબરની જે સિંગ હોય છે એ સિંગના બિયારણનો યુઝ કરીએ છીએ. અને જે આપણે ખાતર જે આમાં વાવીએ છીએ એ ખાતરમાં આપણે SSP, DAP અને સલ્ફર, આ ત્રણ ખાતરોનો અત્યારે આપણે યુઝ કરેલો જ છે. આની પછી આપણે જ્યારે સિંગ દસક દિવસ બહાર કોટા નીકળી જાય અને સિંગના પોપડા નીકળીને કોટા નીકળી જાય, ત્યાર પછી આપણે ખાતર નાખવાનું છે, જે એરંડીના ખોળમાં ભેળવીને. તેમની આખી આપણી પાસે 5 વીઘાની કીટ છે, જેમાં 2-4 થેલી એવડીનો ખોળ છે, સલ્ફર છે અને માઇકોરાઇઝા, ઘણા ખાતરો છે અને ઘણી એના પાવાની દવાઓ પણ છે. એમને હું પૂર્ણ માહિતી તમને મારા આવતા વિડીયોમાં આપીશ. અને હવે મિત્રો, આપણે આવી ગયા છીએ, આપણે ટ્રેક્ટર ઊભું રાખી અને શેઢે આવી ગયા છીએ. આપ જોઈ શકો છો કે ચારે તરફ કાળા ડિબાંગ વાદળો સવાઈ ગયા છે. મમ્મી અહીંયા દાણા સાફ કરે છે અને દવામાં ભેળવેલા છે તેમને અંબાવતા જાય છે. અને આ નાના ભાઈ છે, તે ટ્રેક્ટરના ડ્રાઈવર છે આપણા. અને જો આ મિત્રો, ચારે બાજુ કાળા ડિબાંગ વાદળા છવાઈ ગયા છે, થોડી વારમાં વરસાદ આવશે. અને મમ્મી ખીજાય પણ છે કે જલ્દીથી પૂરું કરો, કારણ કે વરસાદ આવવાની તૈયારી છે. એટલે આપણે જલ્દીથી આપણું કામ પૂરું કરવું પડશે અને જલ્દીથી આપણે કામ પૂરું કરી અને આપણી વાવણી પૂરી થઈ જાય. જો આ ચારે તરફ સામે એક ડુંગર છે અમારે, ભીલીમાનો ડુંગર કહેવાય. એ ડુંગર આખો અત્યારે ઢકાઈ ગયો છે, ત્યાં સુધી વરસાદ આવી ગયો છે. ટૂંક સમયમાં અહીંયા આવશે. એ પહેલાં આપણે જલ્દીથી વાવણી પૂરી કરી અને આપણું ખેતર આખું કાળું ડિબાંગ કરી નાખીએ. જેમ વરસાદના વાદળો કાળા ડિબાંગ છે, એમ આપણી વાળી પણ કાળી ડિબાંગ કરી નાખવાની છે, એટલે કે બધું વવાઈ જાય. આ રીતનું મિત્રો આપણું. ચાલો, હવે ભાઈ આવી ગયા છે અને આપણે આપણું કામ શરૂ કરી દઈએ. મમ્મી દાણા અંબાવી દે અને આપણે મારે ખાતર વાવવાનું છે, ભાઈને હાંકવાનું છે. જો વરસાદ શરૂ થઈ ગયો છે, ઝડપથી શક્ય હોય તો ઝડપથી કામ શરૂ કરી દઉં. તો મિત્રો, વરસાદ શરૂ થઈ ગયો છે અને આપ જોઈ શકો છો, છાંટા શરૂ થયા છે. જોરદાર વરસાદ નથી આવ્યો. આપણું ટ્રેક્ટર હાલે છે અને ટાયરોમાં જોરદાર પિંડ એટલે કે ગારો જામે છે અને આપણે પિંડ જામે એમ કહેતા હોઈએ છીએ. અને આ રીતે આપણે એક પછી એક દાણા પડે છે. આપણા સાહમાં જે કણ વાવીને મણ આપે છે એ આપણા સિંગના દાણા પડે છે. વરસાદ પણ શરૂ છે, તો આપણે જલ્દીથી શેઢે પહોંચી જઈએ. ત્યાં સુધીમાં વીડિયો પણ પૂરો કરવો પડશે, કારણ કે ત્યાં વરસાદ આવી જાય પછી કંઈ વીડિયો પૂરો થશે નહીં. અને તમારી મેં માહિતી તમને જે મને જરૂરત લાગી એ પ્રમાણે માહિતી આપી દીધી. આ આપણે હવે મળશું નવા વિડીયોમાં અને ત્યાં સુધી જોઈએ આપણે કઈ રીતનું વાવણી થાય છે. તમે પૂરો વીડિયો જોજો, પછી આપ અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. કારણ કે મિત્રો, હું એક માહિતી આપવાવાળો નથી, કોઈ એગરાવાળો નથી કે કોઈ મોટા સો યુટ્યુબના બીજા કોઈકના વીડિયો જોઈ અને તમને માહિતી આપતો નથી. જે મારો પોતાનો જાત અનુભવ છે, હું જે મારા ખેતીમાં મહેનત કરીને સારું ઉત્પાદન લઉં છું એ સત્ય હકીકતના જ વીડિયો તમને બતાવું છું. એટલા માટે મિત્રો, આપણે રોજ વીડિયો મૂકી પણ હું નથી શકતો, કારણ કે મારી ખેતીમાં મારે કામ પણ એટલું હોય છે અને આપણે ભાગ પણ આપતા નથી, એટલે કામનો થોડો બોજ વધારે રહેશે. પણ જે મારો અનુભવ છે એ જ તમારા સુધી પહોંચાડું છું કે ખોટી રીતે કે અન્યની માહિતી લઈ અને તમારા સુધી પહોંચાડતો નથી, જેથી કરીને તમે પણ ના છેતરાવ અને મને પણ ભરોસો બેસે કે હું જે માહિતી આપું તે સાચી છે. અને મિત્રો, વરસાદ શરૂ થઈ ગયો છે. ટ્રેક્ટરને જો આગલા ટાયરમાં જો કેટલી ગારો જામી છે, કેટલી પિંડ જામી છે. આને આપણે પિંડ કહેતા હોય, ગારો કહેતા હોય, કેટલો જામી ગયો. એટલે હવે જલ્દીથી શેઢે પહોંચી જઈએ અને પછી આપણે ઘેરે હવે ઊભું જવું છે. તો મિત્રો, પ્લીઝ આપ ખેડૂત પુત્ર હો ને તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સત્ય સાચી માહિતી મળી રહે. તો આપણે પૂજ્યા શેઢે અને હવે કરી દઈએ વિડીયાનો એન્ડ. જય સ્વામી નારાયણ.